ખેડૂત મિત્રો, હવે જે રીતે ડીએપી એટલે ડાયની ડિમાન્ડ છે અને ડાય આપણને મળતી નથી, તો આપણે આરએમ ફોસ્ફેટ જે કંપની છે એનું જીરન પાવર પ્લસ સુપર જે છે એનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. અને આ જે સુપર છે, આ સુપરની અંદર 6 પોષક તત્વો આવે છે, જેમાં ફોસ્ફરસ તો છે જ, પણ ફોસ્ફરસની સાથે magnesium sulphate, zinc, boron, sulphur અને કેલ્શિયમ આવે છે. આમ એક જ બેગની અંદર 6 પોષક તત્વો આવે છે. માટે આપણે ડીએપીનો જો કોઈ ઓલ્ટરનેટ શોધીએ છીએ તો આપણે સુપર પાવર પ્લસનો ઉપયોગ કરી શકીએ છીએ. અને હવે પછી આપણે જે એસએસપી છે એનો જ ઉપયોગ વધારવો પડશે, કારણ કે સરકારનો પણ એવો આગ્રહ છે કે સુપરનો ઉપયોગ ખેડૂતો વધારે, કે જેથી આપણે જે ડીએપી પર નિર્ભર કરીએ છીએ એ ન કરવું પડે. તો ખેડૂત મિત્રો, આપણને આ એક સારો ઓપ્શન છે ડીએપીના અગેન્સ્ટમાં, તો આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. અને એક જ ખાતરની અંદર આપણને 6 પોષક તત્વો સાથે મળી જાય છે, તો આપણને રિઝલ્ટ પણ સારું અને વધારે મળશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.